સુરતમાં જે પ્રકારે અસામાજિક તત્વો છે તે લોકોને ડરાવી રહ્યા છે, પ્રાણઘાતક હથિયારો સાથે તેમના પર જીવલેણ હુમલો કરી રહ્યા છે. આવા લુખ્ખાઓને હવે પોલીસ રોડ પર લાવી રહી છે, વગર ચપ્પલે લાવી રહી છે અને ત્યાર પછી આ લુખ્ખાઓ છે તે જાહેરમાં લોકોની માફી માંગતા હોય છે. આવી જ ઘટના ખટોદરા વિસ્તારના આઝાદનગરમાંથી સામે આવી છે, જેમાં પોલીસ આરોપીને ઘટના સ્થળે લાવી હતી અને ઘટનાનું પંચનામું પણ કર્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. સુરતમાં જે પ્રકારે ઘણા સમયથી અસામાજિક તત્વો છે તે લોકો પર હુમલો કરી રહ્યા છે, લોકોને ડરાવી ધમકાવી રહ્યા છે, લોકોને માર મારી રહ્યા છે. આવા તત્વોની શાન ઠેકાણે લાવવા માટે પોલીસ પોતે પણ હવે સક્રિય બની છે અને જે પ્રકારે આ સુરતના ખટોદરા વિસ્તારના આઝાદનગરમાં એક યુવક પર પ્રાણઘાતક હથિયારો સાથે હુમલો થયો હતો. આ હુમલાના આરોપીઓને પોલીસે દબોચી લીધા છે અને ઘટના સ્થળે તેમને લાવવામાં પણ આવ્યા હતા અને તે સમયે આ આરોપીઓ છે તે હાથ જોડી લોકોની માફી પણ માંગી રહ્યા છે. આ પોલીસ અત્યારે અસામાજિક તત્વો અને લુખ્ખાઓ છે તેઓની હેંકડી નીકાળવા માટે હવે તેઓને રોડ પર લાવે છે અને જ્યારે આ લુખ્ખાઓ છે તે પોલીસના સકંજામાં આવ્યા નથી હોતા ત્યાં સુધી સામાન્ય નાગરિકો છે તેઓને ડરાવતા ધમકાવતા હોય છે, પરંતુ જ્યારે તે પોલીસ સ્ટેશન જાય છે અને ઘટના સ્થળે પોલીસ સ્ટેશનમાંથી તેમને લઈ જવામાં આવે છે, ઘટનાનું પંચનામું કરવામાં આવે છે, તે સમયે અસામાજિક તત્વો લોકોના હાથ જોડી માફી પણ માંગતા હોય છે, લોકોને કરગરતા પણ હોય છે. અને આવી જ ઘટના જે ખટોદરામાં બની હતી તેમાં આરોપીને ઘટના સ્થળે પણ લઈ જવામાં આવે છે અને ઘટનાને લઈને અધિકારીનું નિવેદન પણ સામે આવ્યું છે.
રૂપ આરોપી જે બે છે, ફરિયાદી મજીદભાઈ શેખ તેમજ આરોપીના રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું અને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરી અને હાલ અમે પોલીસ સ્ટેશન પરત થઈએ છીએ.
કઈ રીતની ધાક હતી, કઈ રીતના એ લોકોનો ખાવ પતે?
આરોપી અગાઉ પણ એ બે જણા વચ્ચે બનાવ બનેલો હતો. 6 મહિના અગાઉ એ લોકો બે વચ્ચે મારામારીનો બનાવ બન્યો હતો. એ અનુસંધાને એ લોકોએ અદાવત રાખી અને સદર જે છે એ ફરિયાદીના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને ફરિયાદીની ફરિયાદના હિસાબે એનું ડીડી લેવડાવ્યા બાદ સદર બંને આરોપીને હાલ અટક કરી અને કાયદેસરનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે.
આરોપીનું નામ શું છે અને કેટલી ફરિયાદ અગાઉ નોંધાઈ ચૂકી છે?
આરોપી એક જે આરોપી છે જાવેદ કરીને, એના વિરુદ્ધ અગાઉ 10એક ગુના નોંધાયેલા છે અને સદર બીજો આરોપી છે એક જુવેનાઇલ છે અને એક આરોપી વિરુદ્ધ એક જ ગુનો નોંધાયેલ છે.
આરોપીઓ છે તેમણે આ ખટોદરા વિસ્તારના આઝાદનગરમાં એક યુવક પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો અને ત્યાર પછી આ મામલે ગુનો પણ દાખલ થાય છે. પોલીસ છે તે આરોપીઓને ત્વરિત દબોચી લે છે અને ઘટના સ્થળે લાવી તેમને જે ઘટના હતું તેનું પંચનામું પણ કર્યું છે અને આરોપીઓ છે તે લોકોના હાથ જોડી માફી પણ માંગી રહ્યા છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ, પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે હોટલાઇન ન્યૂઝના ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.